ઝઘડિયા તાલુકાના પીપરીપાન ગામ ખાતે પ્રેમીએ પ્રેમિકાને એસિડ પીવડાવી મોતને ઘાટ ઉતાર્યું હોવાનો પરિવાર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. ઝઘડિયા તાલુકાના પીપરીપાન ગામ ખાતે 28 વર્ષીય રાધિકાબેન ગણેશભાઈ વસાવા અગમ્ય કારણોસર જીવન ટૂંકાવ્યું હતું. ઝઘડિયા તાલુકાના પીપરીપાન ગામના યુવક નટુ વસાવાનું રાધિકા નામની યુવતી સાથે અફેર હતું. આટલું જ નહીં, બંને વચ્ચે લાંબા સમયથી પ્રેમ સંબંધ હતો. ગતરોજ પ્રેમી નટુ વસાવાએ રાધિકાને બોલેરો ગાડીમાં લઈ જઈ તેણીને એસિડ પીવડાવી મોતને ઘાટ ઉતારવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા. પરિવારજનોનું કહેવું છે કે પ્રેમી નટુ વસાવા તેની પત્ની જસોદા સાથે આવી રાધિકાને ઉઠાવી ગયા અને એસિડ પીવડાવ્યું હતું. રાધિકાબેનનું મોત નિપજતા તેમણે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે લાવવામાં આવ્યા, ત્યારે પરિવારજનોએ જ્યાં સુધી એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી ડેડ બોડી સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આરોપીને તાત્કાલિક સજા મળે તેવી પરિવારજનો દ્વારા માંગણી કરવામાં આવી છે. પોલીસે આ અંગે વધુ પૂછપરછ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમારા રાધિકાબેન ગણેશભાઈ, હું એના
કઈ રહેવાનું કયું?
પીપરીપાન, પડવાણિયાનું ફર્યું, ઝઘડિયા તાલુકો.
શું ઘટના ઘટી હતી?
એ જે એનો પ્રેમી હશે ને તેની ઘરવાળી આવી અને એને મારપીટ કરીને બોલાવી ગઈ. પછી એ રાધિકાને પછી અમને ખબર પડી તો એને પછી પાછા અમે લઈ આવ્યા, તો 8ના ગાળામાં એ પાછો ગાડી લઈને આવ્યો અને એને પાછો લઈ ગયો. ત્યારથી આવું બન્યું એમ.
શું કર્યું શું એ લોકો?
એ પોલીસ ફરિયાદ અમે આપેલી, તેમાં પછી પોલીસ તપાસ કરી, પોલીસવાળાએ કીધું કે એ તો બરોડા છે અને દવા પીધેલી છે એટલે મરી ગઈ.
કોઈ પીવડાય કોઈ
એ પીધી છે કે પીવડાવી શું ખબર. હા, એ અમને જોયા વગર શું ખબર પડે.
તમારી શું માંગ છે?
અમારે પીવડાવી દીધી એવું માનવું છે એમ. હા.
કોણ છે સામેવાળો? કોણ?
સામેવાળો આપણે નટુ નરસિંહ.
એ કોણ છે? કોણ?
એ વસાવા છે આપણે કયું ગામ?
કોના રાધિકાના કોની જોડે થયા હતા?
એ તો પહેલાં સુરત કરેલા, પણ તે તો છૂટું કરેલું. પછી આ પાછો એને હા ધમકી આપે એટલે તે નહીં રહેવા દે એમ. હા.
તો હવે તમારી શું માંગ છે?
અમારી માંગ તો આ છોકરી આવું કર્યું એટલે જવાબદારી એની બનવી જોઈએ એમ. એફઆર ફાડવો જોઈએ અને એને અટક કરવો જોઈએ પોલીસ. મારું નામ મોહનભાઈ પારસિંહ છે.
સાહેબ, અમે ઝઘડિયાથી આવીએ છીએ. અમારી બેન છે રાધિકાબેન ગણેશભાઈ વસાવા, તે આજે 24 કલાક થઈ ગયા છે અહીંયા એસએસજી હોસ્પિટલમાં એક્સપાયર, 12:45 ડૉક્ટરે એક્સપાયર જાહેર કરેલા છે. જે આજે 24 કલાક થઈ ગયા તો છતાં અમારી ઝઘડિયા જે પોલીસ છે એમને એફઆઈઆર દાખલ કરેલ નથી. એ માટે અમે રજૂઆત કરે છે અને અમે પૂરેપૂરો ન્યાય જોવે એના માટે અમે આગળ તપાસ માટે અમે બાહેધરી આપીએ છીએ.
એમને અમને જાણ કરેલી છે કે એસિડ પીને તમારી બેને આ જાણ આત્મહત્યા કરેલી છે એવું જાણ કરે, પણ અમને ડાઉટ છે કે આ લોકોએ જાતે, એ લોકો એને જાતે પીવડાવીને આ લોકોએ મારેલી છે એવો અમને શક છે. એના માટે અમે ન્યાય માટે આગળ કાર્યવાહીની માંગ કરીએ છીએ. એ નટવરભાઈ ને જશોદાબેન બંને ઘરે આવ્યા હતા ને છોકરીને ત્યાંથી લઈ આવ્યા હતા. એ એમનો પ્રેમી હતો, એ સંબંધો હતા એમના. અમને ન્યાય જોવે અને અમારી જે આરોપી છે એમને પૂરેપૂરી સજા મળે એવી અમારે.
ને આ જે ઓફ થઈ ગયા એ મારા ભત્રીજી છે, રાધિકાબેન ગણેશભાઈ. તો જશોદાબેન શનિવારને ત્રીજી તારીખના ઘેરે આવ્યા તો રાધિકાબેનને બહુ માર માર્યો ને મારતી મારતી એ પડવાણા લઈને જતી રહી. તો પછી મારા દાદાએ પડાવી, તો મારા દાદા પાછા એમના દાદાએ પડાવી મારા સસરાએ. તો પછી ઘેરે પાછા એમના મમ્મી પપ્પા તો ખેતરે જતા રહ્યા હતા, અમે બધા ખેતરમાં હતા. પછી અમને જાણ પડી કે આવું આવું બન્યો છે, તો પછી બધા પડવાણાથી લઈને આવ્યા ઘરે. ઘરે લઈને આવ્યા તે પાછો 8ના ગાળામાં નટુ કરીને પ્રેમી છે એ લઈને જતો રહ્યો એને પિકઅપ આપણે બોરેલો ગાડીમાં. હા, એટલે એને હા એ લઈને જતો રહ્યો રાધિકાને. એટલે પછી એ લઈને જતો રહ્યો, કંઈ લઈ ગયો એ તે ખબર નથી. કે પછી એને કંઈ એસિડ કંઈ પી લીધું. તો અમે આ મારા સસરા લોકોએ ફરિયાદ લખાવી કે એ લોકોએ એ જાણ નહોતા કરતા, પોલીસ લોકોએ તપાસ નહીં કરી પોલીસવાળાએ કે રાધિકા કઈ છે કઈ નહીં એમ. તો પછી અમારી માંગ છે, અમારે હા અમારે માંગ છે કે હમણાં એ આપણે પોસ્ટમોર્ટમ નથી કરાવવું અમારે, અને અમારે બધું એ ધરપકડ કરો નટુને.
તમારી શું માંગ શું છે? એટલે તમે બોડી લઈ જવાની માંગતા એવું?
એફઆર ફડાવવાનું છે અમારે. પોલીસવાળા એફઆર નહીં ફાડતા અમારો.
એફઆર ફાડે પછી બોડી લઈ.
હા, એફઆર નહીં ફાડતા અમારી અરજી.
એફઆર નહીં ફાડતા.
તમારી શું માંગ શું છે?
અમારે એફઆર ફડાઈને એને ધરપકડ કર.
અમારે એફઆર ફડાઈને ધરપકડ કરો એની ને જેલમાં પૂરા.
પછી બોડી,
હા, પછી બોડી લઈને જઈએ અમે.
એના પહેલા નહીં લો.
ના.